બનાસકાંઠામાં ફિલ્મ જેવી કહાની એ છે ચડોતરાની પ્રથા. બનાસકાંઠા પોલીસની બે જૂથ વચ્ચે સમાધાન કરાવવા માટેની એવી કામગીરી કરી છે જે આખા ભારતમાં વખણાશે. આ એક કહાની નથી પણ હકીકત છે. બનાસકાંઠામાં એક ભૂલાઈ ગયેલ સમુદાયને આખરે ઘર વાપસી મળી છે. સંગઠિત ઈચ્છા શક્તિ અને બનાસકાંઠાની સક્રિય પોલીસ કામગીરીના કારણે આજે 29 પરિવારો અને 250થી 300 જેટલા લોકોને 12 વર્ષ પછી ફરી પોતાના વતનમાં પગ મૂકે છે. નમસ્કાર, સેન્ટ્રલ ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એક એવી વાત કરવી છે જે ફિલ્મ જેવી એક ઘટના ઘટી છે, જેમાં 12 વર્ષ પહેલા ઝઘડાના કારણે પોતાનું વતન છોડી ગયેલા આદિવાસીનો પરિવાર ખુશીના આંસુ સાથે એમના વતન પર પરત ફરે છે. જ્યારે આ ઘટના છે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામની, જેમાં 12 વર્ષ અગાઉ 29 ઘરોના પરિવારો ઝઘડાના કારણે પોતાની જમીન, ઘર બાર બધું જ છોડીને વતનથી ચાલ્યા ગયા હતા. ત્યારબાદ બનાસકાંઠાની પોલીસ બે જૂથ વચ્ચે ચડોતરાની પ્રથા અને સમાધાનની વાત કરે છે, તેમને સામસામે બોલાવે છે, ત્યારબાદ તેમનું સમાધાન થાય છે. ત્યારબાદ 29 ઘરના પરિવાર 300 જેટલા લોકો પોતાના વતને હરખના આંસુ સાથે પરત ફર્યા છે. જેમાં આ પરિવારોની ખુશીની વાત તો એ છે કે પોતાના વતનની ધરતી પર પગ મૂકતાની સાથે હરખાઈ ગયા અને ખુશી સાથે આંખોમાં જળજળતા આંસુ આવી ગયા હતા. જેમાં આજરોજ આદિવાસી પરિવારોના પુનર્વસન માટે ખુશી સાથે 29 પરિવારોમાં જીવનનો ઐતિહાસિક પ્રસંગ ઉજવાયો હતો. આ ખુશીના પ્રસંગમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જ્યારે આદિવાસી પરિવારોએ માન સન્માન સાથે પોતાના ગામમાં ફરી પ્રવેશ કર્યો હતો. જેની શરૂઆત મંત્રીએ કુમકુમ તિલકથી ગૃહ પ્રવેશ કરાવી 8.5 હેક્ટર વિશાળ જમીન પર ભૂમિપૂજન કરાવ્યું હતું. ત્યારબાદ ખેતરમાં મકાઈના વાવેતરનો આરંભ પણ મંત્રીએ કર્યો હતો. જેમાં વિશેષ સેવા આપવામાં સૌથી શ્રેષ્ઠ આગેવાન એવા વીરોના વીર કર્ણ જેવા દાનવીર બનાસકાંઠાના ભામાશાહ શેઠ પીએન માળી દ્વારા બે મકાન બનાવવામાં આવ્યા હતા. સાથે સાથે શૈક્ષણિક કીટ, રાશન કીટ અને દિવ્યાંગ માટે વ્હીલચેર પણ આપવામાં આવી હતી. પ્રશંસાપત્રો એનાયત કરીને સમાજમાં માનવતા સાથે બંધારણનો માન ભામાશાહ શેઠે વધાર્યો હતો. આ બાજુ સરસ સૂત્રોની સાથે પીએન શેઠે જણાવ્યું કે એકતા એ સમાજનો અવતાર છે, વેર એ અંધકારનો ભાર છે, જેમાં મારી તકતીનું અનાવરણ સારા કાર્ય માટે જ થયું છે. આ સૂત્રો સાંભળીને તમે પણ વિચારમાં પડી જશો, પણ આ એક હકીકત છે. આગળ વાત વધારીએ તો આ બાજુ મહત્વપૂર્ણ ભૂમિની માપણીના કામમાં જોડાયેલા પોલીસ અને ડીઆઈએલઆર ટીમ સંકલનમાં હાજર રહી હતી, જેમાં ખંડેર અને ભયાનક ઝાડીથી ભરાયેલી જમીનને સમતળ કરી ખેતીલાયક માટે ફરી તૈયાર કરવામાં આવી હતી. આ બાજુ આદિવાસી પરિવારોને પીએમ આવાસ યોજના હેઠળ મકાન આપવાનું આયોજન કરાયું. સામાજિક સંસ્થાઓએ સાથે મળીને જીવન જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને એસપી અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિ રહી હતી, જેમાં ધારાસભ્ય અનિકેત ઠાકર, કલેક્ટર મિહિર પટેલ સહિત અનેક અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તો જોતા રહો બ્યુરો રિપોર્ટ સેન્ટ્રલ ભારત ન્યૂઝની સાથે.
થયેલા પરિવારો, 29 જેટલા પરિવારો આજરોજ પાછા ફરી રહ્યા છે.
એ પાછા ફરવા માટે જે મહેનત બનાસકાંઠા પોલીસ દ્વારા કરવામાં આવી છે તે મારા માટે આનંદ અને ગર્વની વાત છે. એસપી બનાસકાંઠા, એએસપી દાંતા અને પીએસઆઈ હડાદ દ્વારા પંચોને બોલાવી, પંચો જોડે બંને પક્ષોને બેસાડી એક વ્યવસ્થિત સમાધાન કરવામાં આવ્યું, જેના કારણે આ 300 જેટલા લોકો આજે ગામમાં પરત ફરી રહ્યા છે.